એ ગાડીની અંદર પ્રોટેક્શન સાથે પાછલા બારણેથી છાનામુના વીરપુર ધામમાં માફી માગી અને આવડું પ્રોટેક્શન આપવાનું આ જે હિન્દુ ધર્મના ખિલાફ ઉચ્ચારણો કરતા હોય આવા સંપ્રદાય સ્વામી લંપટ સ્વામીને કોણા કહેવાથી આવું પ્રોટેક્શન મળ્યું?
સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીએ Jalaram Bapa ના ઉપર કરેલી એક ટિપ્પણીનો વિવાદ શાંત તો થયો છે, પરંતુ સ્થિતિ હજુ ઉકળતા ચરુ જેવી જ છે. અનેક અમુક એવા આગેવાનો છે કે જેમણે પ્રતિક્રિયા આપી દીધી કે ભાઈ ચલો, એમની માંગણી હતી સ્વીકારી લીધી સ્વામીએ, Gyan Prakash Swamiએ મંદિર આવીને માફી પણ માગી ગયા છે. પરંતુ ફરી એકવાર Gir Somnathની અંદર એ સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Gir Somnathના વેરાવળ ખાતે Jalaram Bapaના ઇતિહાસને પોતાના મનગઢત રીતે રજૂ કરતા એફઆઈઆર કરવામાં આવી છે, ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વેરાવળ ખાતે Jalaram Bapaના ઇતિહાસને પોતાની મનગઢત રીતના દર્શાવી વ્યાટ વ્યાસપીઠ ઉપર બેસી અને બફાટ કરનાર Gyan Prakash Swami, જેની સામે આજરોજ વેરાવળ મુકામે લોહાણા મહાજનના પ્રમુખ વિક્રમભાઈ તન્ના, ઉપપ્રમુખ મુકેશભાઈ રૂપારેલ, બિપિનભાઈ અઢિયા, એડવોકેટ સૂર્યકાંત સમાણી સાહેબ તથા દિનેશભાઈ રાયઠઠા, મહેશભાઈ દાતાણી, અનીચ રાજ, કિશોરભાઈ ચંદ્રાણી, રઘુભાઈ રૂપારેલ, મધુભાઈ રાયઠઠા સહિતના જે લોકો છે એ બધા લોકો આજે ફરિયાદ નોંધાવવા માટે ગયા હતા. મહાનુભાવો આક્રોશ સાથે રઘુવંશી અસ્મિતા સમિતિના રાકેશ દેવાણી સાથે રહી અને પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા હાજર રહ્યા હતા. ત્યારે ફરી એકવાર આ મુદ્દો ગરમાયો છે કે જે વાંચેલું છે એ સ્વામીએ બોલેલું છે અને માંગણી હતી રઘુવંશી સમાજની કે ભાઈ સ્વામી વીરપુર આવે અને Jalaram Bapaને ત્યાં માથું ટેકાવી અને માફી માગી લે. પરંતુ દ્રશ્યો એવા સામે આવ્યા હતા કે રઘુવંશી સમાજ પણ ક્યાંક વિચારમાં પડી ગયો. પેલા એ ફરિયાદ કરવા ગયા ત્યારે ત્યાંથી શું પ્રતિક્રિયા આવીને શું દ્રશ્યો સામે આવ્યા, પેલા એ દ્રશ્યો જુઓ.
સંતો વિશે ટિપ્પણી કરે છે અને ઉચ્ચારણો કરે છે, તો આ મારી ફરિયાદના અનુસંધાને એમને થોડોક શીખ મળે અને એવા સંતોની ઉપર લગામ આવે, એટલે ગામે ગામથી આવી ફરિયાદો થઈ છે, તો આમાં થોડોક એક્શન લેજો, એટલું આ ધર્મ માટેનું છે.
જોરદાર પેલા હનુમાન હનુમાન દાદા માટે, સારંગપુરના હનુમાન દાદા માટે ગમે એમ બફાટ છે.
સાહેબ, એક અમારો વિડીયો તો એવો હતો કે એક સ્વામી કે કે હાલીને જતો હોય, પરિભ્રમ કરતા હોય તો એને પેશાબ લાગે, લઘુ કરવા જાય છે તો યુરિન કરતા વખતે આમ આમ ઠેકા મારે. એક જણા પૂછ્યું, સ્વામી શું થયું? તો કે બ્રહ્માજી કે હતા મારા મૂત્રમાં તણા હતા. બ્રહ્માજી થોડો મારા કે મકોડાના એ કે ત્રિકાળ કે મકોડાના રૂપમાં કે બ્રહ્માજી જોઈએ.
આવા શબ્દો ઉચ્ચારણ.
સાહેબ, આવા વિડીયો અને છોકરાને સાહેબ બહુ શું કે શિવજી કે મારા સ્વામીના સંપ્રદાયમાં ત્રણ મહિનાને કામ કર્યું શિવજીએ ને પાર્વતીજીએ ત્રણ મહિના. એવા એના બધા પુસ્તકો છોકરાને માઇન્ડ વોશ કરવા માટે નવા જાહેરમાં લોકો વિડીયો મૂકે છે. આ બ્રહ્માજીને મૂતરમાં ત્રણ સાહેબ કેટલો સાહેબ યાદ કર્યો?
સ્વીકારીને એને યોગ્ય જગ્યાએ આપની લાગણીઓ પહોંચાડીશું ચોક્કસ.
આજે હું જ્ઞાનપ્રસાદ સ્વામીએ જે બફાટ કરેલો છે, જલારામ બાપાના ઇતિહાસ વિશે જે ઉચ્ચારણો કરેલા છે અને પોતાનો ધર્મ ઊંચો અને બીજા ધર્મો નાના, આવા વારવાર બફાટ કરતા હિન્દુ ધર્મના પ્રભુઓ વિશે, એમની વિશે હું પોલીસ ફરિયાદ કરવા માટે આજે વેરાવળ મુકામે સર્વે લોહાણા મહાજનના લોકો સાથે આજે હું મારા નામ ચોક ફરિયાદ નોંધાવવા આવી આવ્યા આવ્યા છીએ અને આ જ્ઞાનપ્રસાદ સ્વામીની શાન ઠેકાણા લેવા માટે આજ પોલીસ ફરિયાદ નોંધું છું. જો એમાં કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આગળ કોર્ટમાં પણ અમે જશું એવું મારું સૂચન છે. જય જલારામ. મારા વાલા, હાલમાં જ એક પાખંડી આ સ્વામી કે જેમણે Jalaram Bapa વિશે બફાટ કરેલો, તેમને પોલીસ પ્રોટેક્શન હેઠળ કાળા કલરની ગાડીમાં, સ્કોર્પિયો ગાડીની અંદર, કાળા કાચવાળી ગાડી, એ ગાડીની અંદર પ્રોટેક્શન સાથે પાછલા બારણેથી છાનામુના વીરપુર ધામમાં માફી માગી અને આવડું પ્રોટેક્શન આપવાનું આ જે હિન્દુ ધર્મના ખિલાફ ઉચ્ચારણો કરતા હોય આવા સંપ્રદાય સ્વામી લંપટ સ્વામીને કોણા કહેવાથી આવું પ્રોટેક્શન મળ્યું? શું કાયદેસર પ્રોટેક્શન લઈને આવ્યા હતા કે પોલીસ બનીને નાટક કરીને પોલીસ લોકો આવ્યા હતા પોલીસના વેશમાં, કે કાયદેસર પોલીસ જો આવી રીતે કાળા કલરની ગાડી કે કાળા કલરના કાચવાળું જે મોટર વ્હીકલ એક્ટના કાયદા મુજબ એલાઉડ ન હોય તો એમની ઉપર કાયદેસરના પગલાં ભરાવા જોઈએ. એમને કાયદેસર પોલીસ પ્રોટેક્શનના મની ભરેલા હોય પોતાની સુરક્ષા માટે કે નથી? ટોલ નાકા ઉપરથી આ ગાડી, નંબર પ્લેટ વગરની ગાડી પસાર કેવી રીતે થઈ? એમનો ટોલ ભરાયો છે કે નહીં? આ સંપૂર્ણ બાબતે કયા રૂટ ઉપરથી આવ્યા, સ્વામી ક્યાં હતા, ક્યાં છુપાયેલા હતા અને આ વીરપુરની ગાદી મુકામે બાપાના ચરણોમાં છાનામુના એ માફી માગવા આવ્યા, એ જ બતાવે છે કે આ લંપટ સાધુઓને પ્રોત્સાહન કોણ આપી રહ્યું છે એ પણ એક મુદ્દો છે. અને આ મુદ્દાને અનુસાર હાલમાં હિન્દુ સમાજમાં, સર્વ હિન્દુ સમાજમાં સર્વવ્યાપી રોષ વ્યાપી ફાટી નીકળેલ છે અને આ રોષ કોઈ ઠંડો નથી પડવાનો, કારણ કે એમના આચાર્યો છુપાયેલા છે, પેઇડ આચાર્યો રાકેશ પ્રસાદ સ્વામી અને આ સ્વામિનારાયણ ની સંતો જે ભગવા ચાદર ઓઢી હિન્દુ ધર્મના દેવી દેવતાઓ, હિન્દુ ધર્મના પ્રભુઓ વિશે જે વારંવાર ટિપ્પણીઓ કરે છે અને પછી માફીઓ માગે છે, આવા સાધુ સંતોની હકાલપટ્ટી નહીં થાય ત્યાં સુધી આ સમગ્ર હિન્દુ સમાજમાં આક્રોશ ઠંડો નહીં પડે. ટૂંકા ગાળાની અંદર મોટી હિન્દુ ધર્મ સભાનું આયોજન થવાનું છે. તમામ હિન્દુ સાધુ સંતો સાથે ચર્ચા વિચારણા ચાલુ છે. ટૂંકા ગાળાની અંદર રાજકોટ મુકામે મોટું વિરાટ હિન્દુ હિન્દુ સાધુ સંતોનું, હિન્દુ ધર્મસભાનું આયોજન થશે. જ્યાં સુધી આમની હકાલપટ્ટી નહીં થાય, આ રાકેશ પ્રસાદ સ્વામી એમના આચાર્યો બની બેઠેલા પેઇડ આચાર્યો તેમજ આવા સંતો જે બફાટો કરે છે પ્રભુઓ વિશે, એમની હકાલપટ્ટી જરૂરી છે. હાલમાં આ મુદ્દે જે કોઈ પોલીસ છે કે જે કોઈ પોલીસ બનીને આ કાળી ગાડી યુઝ કરી છે, આ કાળી ગાડી જે મીડિયાની અંદર દેખાય છે, પાછલા બારણેથી કાળા કાચવાળી ગાડી, એમની ઉપર કાયદેસરના પગલાં વહેલી તકે ભરવા જોઈએ. અન્યથા પ્રજાનો રોષ સરકારની સામે પણ આવે એવું ન થાય એટલા માટે વિનંતી કરી રહ્યો છું કે આમની સામે જે કોઈ પોલીસ બનીને આવ્યો હોય અથવા તો પોલીસે પ્રોટેક્શન આપ્યું હોય તો એમની સામે કાયદેસરના પગલાં ભરાવા જોઈએ. એટલું કહીશ. જય શ્રી જલારામ, જય રઘુવંશ, જય હો પ્રભુ શ્રી રામની.
તો ગઈકાલે સાંજના સમયે સ્વામી જ્ઞાન પ્રકાશ કે જે વીરપુર ખાતે આવ્યા હતા, માફી માંગી હતી. સવાલો ત્યાં એ ઊભા થયા હતા કે પોલીસ પ્રોટેક્શન વચ્ચે આવ્યા હતા તો આ બ્લેક કલરની સ્કોર્પિયો, નંબર પ્લેટ નહીં અને કાળા કાચવાળી ગાડીમાં સ્વામીને લઈ આવ્યા અને પાછા ત્યાંથી એમને લઈ ગયા, માફી માંગીને સીધા જ લઈ ગયા. ત્યારે એના ઉપર પણ સવાલો ઊભા થયા છે અને રાકેશ દેવાણીએ તેના પર પણ આરોપો નાખ્યા છે કે શું પોલીસની મિલીભગત છે? એ સ્વામીને એવું તો કેવું પ્રોટેક્શન કે ભાઈ કાળા કલરની કાચની એ ગાડીમાં લઈ જવાનું, પોલીસ પ્રોટેક્શન આપીને લઈ આવવાનું. ભાઈ એણે ગુનો કર્યો હતો અને એ માફી માંગવામાં આ માફી માંગવા માટે આવ્યા હતા, પણ પોલીસ પ્રોટેક્શન કદાચ સ્વામીએ માગ્યું હશે કે ભાઈ હું ત્યાં જાઉં ને મારી સાથે કંઈ ખોટું થાય તો, એટલા માટે પોલીસ ત્યાં આવી હતી એમની જોડે. પરંતુ સવાલો અત્યારે રઘુવંશી સમાજના જે આગેવાનો છે એ કરી રહ્યા છે કે બ્લેક કલરની ગાડી, બ્લેક કલરની સ્કોર્પિયો, એમાં કાળા કાચ નથી, નંબર પ્લેટ, આવી ગાડીઓમાં લઈ આવ્યા તો એનો મતલબ શું? હવે આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.